Audio podcast tutorial Android fifteen અને ટોકબેક, એપિસોડ છવ્વીસ, ડેટા યુસેજનું મોનિટરિંગ અને કંટ્રોલ. નમસ્કાર મિત્રો, હું હિમાંશુ સોમપુરા, સ્પેશિયલ એજ્યુકેટર, Disabilitygujarat યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણા ગયા એપિસોડમાં આપણે એપ્સને મેનેજ કેવી રીતે કરવી, જેમાં અનઇન્સ્ટોલ, ફોર્સ સ્ટોપ અને ડિફોલ્ટ એપ્સ સેટ કરવા વિશે શીખ્યા. આજે આપણો છવ્વીસમો એપિસોડ છે, જેમાં આપણે તમારા એન્ડ્રોઇડ સ્માર્ટફોનમાં ડેટા યુસેજ એટલે કે ડેટા યુસેજને કેવી રીતે મોનિટર કરવું અને કંટ્રોલ કરવું તે વિશે વિગતવાર શીખીશું. જો તમારી પાસે લિમિટેડ મોબાઈલ ડેટા પ્લાન હોય તો ડેટાનો ઉપયોગ ટ્રેક કરવો અને તેને મેનેજ કરવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. ડેટા યુસેજનું મહત્વ. મોબાઈલ ડેટા એ આપણા ડિજિટલ જીવનનો એક અનિવાર્ય ભાગ છે. જો કે ઘણા લોકો લિમિટેડ ડેટા પ્લાનનો ઉપયોગ કરે છે. જો તમે તમારા ડેટા યુસેજને મોનિટર ન કરો તો તમારો ડેટા ઝડપથી ખત્મ થઈ શકે છે, જેનાથી વધારાનો ખર્ચ થઈ શકે છે અથવા ઇન્ટરનેટ સ્પીડ ધીમી પડી શકે છે. તમારા ડેટાનો કાર્યક્ષમ ઉપયોગ કરવા માટે તેને સમજવું અને નિયંત્રિત કરવું જરૂરી છે. ડેટા યુસેજ સેટિંગ્સને એક્સેસ કરવી. તમારા ફોનનો ડેટા યુસેજ જોવા અને મેનેજ કરવા માટે સેટિંગ્સ એપ ઓપન કરો. નેટવર્ક એન્ડ ઇન્ટરનેટ અથવા નેટવર્ક અને ઇન્ટરનેટ કેટેગરી શોધીને ઓપન કરો. અહીં તમને મોબાઈલ નેટવર્ક અથવા મોબાઈલ નેટવર્ક વિકલ્પ મળશે, તેના પર ડબલ ટેપ કરો. આ સ્ક્રીન પર તમને એપ ડેટા યુસેજ અથવા એપ ડેટા યુસેજ વિકલ્પ મળશે, તેના પર ડબલ ટેપ કરો. ડેટા યુસેજ મોનિટર કરવું એટલે કે monitoring data usage. App data usage screen પર તમને તમારા મોબાઈલ ડેટાનો ઉપયોગ કેવી રીતે થઈ રહ્યો છે તેની વિગતવાર માહિતી મળશે. ડેટા યુસેજ સાયકલ: તમને એક ચોક્કસ સમયગાળા માટે કુલ ડેટાનો ઉપયોગ દેખાશે. તમે ડેટા સાયકલને તમારી બિલિંગ સાયકલ એટલે કે બિલિંગ સાયકલ મુજબ સેટ કરી શકો છો. આ વિકલ્પ સામાન્ય રીતે સ્ક્રીનના ઉપરના ભાગમાં ડેટા યુસેજ સાયકલ અથવા ડેટા યુસેજ સાયકલ તરીકે મળશે. તેના પર ડબલ ટેપ કરીને તમે શરૂઆતની તારીખ સેટ કરી શકો છો. એપ દ્વારા ડેટા યુસેજ. સ્ક્રીન પર તમને બધી એપ્સની લિસ્ટ દેખાશે અને દરેક એપ દ્વારા કેટલો ડેટા ઉપયોગ થયો છે તે પણ દર્શાવવામાં આવશે. આ લિસ્ટ સૌથી વધુ ડેટા વાપરતી એપ્સથી શરૂ થઈ શકે છે. ટોકબેક તમને એપનું નામ અને તેણે ઉપયોગ કરેલો ડેટા, જેમ કે વોટ્સએપ પાંચસો એમબી, યુટ્યુબ એક પોઈન્ટ બે જીબી એમ બોલશે. આનાથી તમને ખ્યાલ આવશે કે કઈ એપ્સ સૌથી વધુ ડેટાનો ઉપયોગ કરી રહી છે.
ડેટા યુસેજ કંટ્રોલ કરવું. એપ દ્વારા ડેટા યુસેજને કંટ્રોલ કરવા માટે તમે ઘણી વસ્તુઓ કરી શકો છો. એક, ચોક્કસ એપ માટે ડેટા યુસેજ મેનેજ કરવું. એપ ડેટા યુસેજ સ્ક્રીન પરથી તમે જે એપના ડેટા યુસેજને મેનેજ કરવા માંગો છો તેના પર ડબલ ટેપ કરો. અહીં તમને તે એપ માટે વધુ સેટિંગ્સ મળશે. બેકગ્રાઉન્ડ ડેટા એટલે કે બેકગ્રાઉન્ડ ડેટા. આ ટોગલ સ્વિચને ઓફ કરવાથી એપ જ્યારે બેકગ્રાઉન્ડમાં ચાલતી હોય ત્યારે ડેટાનો ઉપયોગ કરવાનું બંધ કરશે. આ બેટરી અને ડેટા બંને બચાવવામાં મદદરૂપ થઈ શકે છે. ઉદાહરણ તરીકે, જો તમે નથી ઈચ્છતા કે ફેસબુક બેકગ્રાઉન્ડમાં ડેટા વાપરે, તો તમે તેને ઓફ કરી શકો છો. અનરિસ્ટ્રિક્ટેડ ડેટા યુસેજ એટલે કે અપ્રતિબંધિત ડેટા યુસેજ. આ વિકલ્પને ઓફ રાખવાથી એપને ડેટા સેવર મોડમાં પણ ડેટાનો ઉપયોગ કરવાની પરવાનગી નહીં મળે. મોબાઈલ ડેટા. કેટલાક ફોન્સમાં અહીં સીધું જ એપ માટે મોબાઈલ ડેટાને ઓન કે ઓફ કરવાનો વિકલ્પ પણ મળી શકે છે. બે, ડેટા સેવર મોડ. ડેટા સેવર મોડ તમારા ફોનના મોટાભાગના એપ્સના બેકગ્રાઉન્ડ ડેટા યુસેજને આપમેળે પ્રતિબંધિત કરે છે. સેટિંગ્સ એપમાં નેટવર્ક એન્ડ ઇન્ટરનેટ કેટેગરીમાં જાઓ. અહીં ડેટા સેવર અથવા ડેટા સેવર વિકલ્પ શોધો અને તેના પર ડબલ ટેપ કરો. યુઝ ડેટા સેવર ટોગલ સ્વિચને ઓન કરવા માટે ડબલ ટેપ કરો. ટોકબેક ડેટા સેવર ઓન બોલશે. તમે અનરિસ્ટ્રિક્ટેડ ડેટા અથવા અપ્રતિબંધિત ડેટા હેઠળ અમુક એપ્સને ડેટા સેવરના નિયંત્રણોમાંથી મુક્ત કરી શકો છો, જેથી તે હંમેશા ડેટાનો ઉપયોગ કરી શકે. ત્રણ, ડેટા વોર્નિંગ અને લિમિટ સેટ કરવી. મોબાઈલ નેટવર્ક સેટિંગ્સમાં તમને ડેટા વોર્નિંગ અને લિમિટ અથવા ડેટા ચેતવણી અને મર્યાદા વિકલ્પ મળશે. તેના પર ડબલ ટેપ કરો. ડેટા વોર્નિંગ: તમે એક ચોક્કસ ડેટા યુસેજ લિમિટ, જેમ કે એક જીબી સેટ કરી શકો છો. જ્યારે તમારો ડેટા ઉપયોગ આ લિમિટ સુધી પહોંચશે ત્યારે તમને એક નોટિફિકેશન મળશે. ડેટા લિમિટ: આ વિકલ્પને ઓન કરવાથી અને એક ચોક્કસ ડેટા લિમિટ સેટ કરવાથી, જેમ કે બે જીબી, જ્યારે તમારો ડેટા ઉપયોગ તે લિમિટ પર પહોંચશે ત્યારે તમારો મોબાઈલ ડેટા આપમેળે બંધ થઈ જશે. આ તમારા પ્લાનની મર્યાદાથી વધુ ડેટા ઉપયોગ થતો અટકાવશે. સારાંશ. તો મિત્રો, આજે આપણે તમારા એન્ડ્રોઇડ સ્માર્ટફોનમાં ડેટા યુસેજને કેવી રીતે મોનિટર કરવું અને કંટ્રોલ કરવું તે વિશે વિગતવાર શીખ્યા. આપણે એપ દ્વારા ડેટા ઉપયોગ કેવી રીતે જોવો, બેકગ્રાઉન્ડ ડેટાને કેવી રીતે મેનેજ કરવો, ડેટા સેવર મોડનો ઉપયોગ અને ડેટા ચેતવણી અને મર્યાદા કેવી રીતે સેટ કરવી તે સમજ્યા. મને આશા છે કે આ એપિસોડ તમને તમારા મોબાઈલ ડેટા પ્લાનનો વધુ અસરકારક રીતે ઉપયોગ કરવામાં મદદરૂપ થશે. આગળના એપિસોડમાં આપણે એન્ડ્રોઇડમાં એક્સેસિબિલિટી શોર્ટકટ્સ અને ક્વિક સેટિંગ સ્ટાઇલ્સને કેવી રીતે કસ્ટમાઇઝ કરવા તે વિશે શીખીશું. તો જોડાયેલા રહો. મળીએ છીએ આવતા એપિસોડમાં. ધન્યવાદ.